દક્ષિણ દિશા તરફ જે ટીમ ગઈ એ ટીમ વાલીના દીકરા અંગદની આગેવાની નીચે આગળ વધી રહી હતી. હનુમાનજી આ ટીમના એક સામાન્ય સભ્ય હતા. જ્યારે ટીમ દરિયાકાંઠે પહોંચી અને ત્યાં સંપાતી સાથે આ ટીમની મુલાકાત થઈ, ત્યારે સંપાતી આ ટીમને સમાચાર આપે છે કે તમે જેની શોધ કરવા માટે નીકળ્યા છો એ સીતાજી અત્યારે સમુદ્રની વચ્ચે ત્રિકૂટ પર્વત પર રાવણની નગરી લંકામાં છે. કદાચ આ સંપાતિનું નામ આપે સાંભળ્યું હશે. માં સીતાને લઈને રાવણ જ્યારે જતો હતો ત્યારે માં સીતાને બચાવવા માટે જેમણે પોતાના પ્રાણની આહુતિ આપેલી એ જટાયુના ભાઈ એટલે સંપાતિ, અને દૂરનું જોઈ શકતા હતા. એટલે એમણે તો સમાચાર આપી દીધા કે સીતાજી સુધી પહોંચવું હોય તો તમારે સમુદ્રની વચ્ચે આવેલા ત્રિકૂટ પર્વત પર જવું પડે. ટીમે પૂછ્યું કે અંતર કેટલું, કે પર્વત કેટલો દૂર છે? અને એ વખતે સંપાતિ એવું કહે છે 100 જોજન દૂર છે. હવે 100 જોજન દૂર આ સમુદ્ર પર કોણ પહોંચી શકે એની ચર્ચા કરવા માટે, એની વિચારણા કરવા માટે આખી ટીમ ભેગી ભેગી થઈને ત્યાં ચર્ચા કરે. ટીમ બેઠી છે. અહીંથી સમજો, એક પછી એક વાનર ઊભો થાય, પોતાની ક્ષમતાની વાત કરે કે જો હું પ્રયત્ન કરું ને તો મને પૂરો વિશ્વાસ છે કે હું 20 જોજન જેટલું કૂદી શકું. પણ 20 જોજન કૂદી શકે એની જરૂર નહોતી, કારણ કે 100 જોજન કૂદવું પડે. બધા એને તાળીઓ પાડીને વધાવે, એ નીચે બેસી જાય. થોડી વાર થાય એટલે બીજી વ્યક્તિ તરત ઊભી થાય, એ એવું કહે કે હું પ્રયત્ન કરું તો 40 જોજન કૂદી જાઉં. ફરી તાળીઓ પડે, કોઈ કે 60 જોજન, કોઈ કે 80 જોજન. અંગદ પોતે ઊભા થાય. અંગદ કે જો હું પ્રયત્ન કરું ને તો હું 100 જોજન કૂદી જાઉં, પણ પાછો આવું કે કેમ એ નક્કી નહીં. ફરી તાળીઓ પડી. આ ઘટના જ્યારે ઘટી રહી હતી ત્યારે હનુમાનજી એક બાજુ ખૂણામાં બેઠા બેઠા આ બધી વાતો સાંભળતા હતા અને બધાની સાથે તાળીઓ પાડતા હતા. જામવંતજી એ વખતે હનુમાનજી પાસે જાય છે. થોડું વોલ્યુમ ઓછું રાખજો, વાંધો નહીં. હનુમાનજી પાસે જાય છે અને હનુમાનજી પાસે જઈને હનુમાનજીને એવું પૂછે છે કે ક્યારના તાળીઓ કેમ વગાડો છો? હનુમાનજી કે તાળીઓ ના વગાડું તો શું કરું? આ બધા કેવી વાતો કરે છે, કોઈ 20 જોજન, કોઈ 40 જોજન, અંગદ તો 100 જોજન કૂદવાની વાત કરે, તાળીઓ તો વગાડવી જ પડે.
એ વખતે જામવંતજી હનુમાનજીને એવું કહે છે કે માત્ર તાળીઓ વગાડો છો, પણ તમે કંઈક એવું બોલો ને કે બાકીના તમારા માટે તાળીઓ વગાડે. હનુમાનજી કે પણ હું શું કરી શકું? હું તો આ સેનામાં સૌથી નાનો છું, મારાથી શું થઈ શકે? અને એ વખતે જામવંતજી હનુમાનજીને એની ક્ષમતાઓ યાદ કરાવે છે. જામવંતજી હનુમાનજીને કહે છે, યાદ છે? બધું ભૂલી ગયા? તમે એ જ હનુમાન છો જ્યારે નાના હતા ત્યારે દૂર રહેલા સૂર્યને એક સામાન્ય ફળ સમજી સૂર્ય સુધી છલાંગ લગાવી હતી. બાળપણમાં સૂર્ય સુધી પહોંચનારા તમે તમારી યુવા અવસ્થામાં આ 100 જોજનનો સમુદ્ર નહીં કૂદી શકો? અને હનુમાનજીને પોતાની ક્ષમતાઓ યાદ આવી. હનુમાનજીને પોતાની ક્ષમતાઓનો પરિચય મળ્યો અને હનુમાનજીએ સંકલ્પ કર્યો કે મા સીતા સુધી પહોંચવા માટે આ 100 જોજનનો સમુદ્ર હું કૂદીશ. આ પહેલી ઘટના આપણને શું સંદેશો આપે? માત્ર વાતો સાંભળવાની ના હોય, માત્ર કથાઓ સાંભળવાની ના હોય. સમજો, આ ઘટના આપણને સૌથી પહેલો સંદેશો આપે કે પ્રત્યેક વ્યક્તિની અંદર એક હનુમંત શક્તિ છે, પણ આપણને આપણી જાતનો પરિચય જ નથી. આપણે ભૂલી ગયા કે મારાથી આ થઈ શકે. સફળ થવા માટેનો પહેલો સિદ્ધાંત, તમારી આસપાસ કોઈ જામવન હોવો જોઈએ જે તમને કહે કે યસ, you can do, તારાથી આ થશે, તું આ કરી શકીશ. મારી આસપાસ જામવન જોઈએ, મારી આસપાસ પોઝિટિવ વાતો કરનારી વ્યક્તિ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, મારે તમને કહેવું છે, સાંભળજો, તમે સફળ જાઓ છો કે તમે નિષ્ફળ જાઓ છો એનો એક બહુ જ મોટો આધાર તમારા મિત્રો અને તમારી બેનપણી કોણ છે ને એના પર પણ રહેલો છે. કારણ કે તમારા જામવન છે. અને આપણી આસપાસ રહેલા મોટા ભાગની વ્યક્તિઓ તમે જોજો, હકારાત્મક વાતો કરવાને બદલે નકારાત્મક વાતો વધારે કરશે. આ શૈલેષ સગપરિયા કદાચ અહીંયા આવી અને યુપીએસસીની પરીક્ષાની વાત કરે અને તમને પ્રેરણા આપે, તમને પ્રોત્સાહન આપે કે તમે ધારો તો તમે પણ યુપીએસસીની પરીક્ષા આપી અને સીધા જ કલેક્ટર બની શકો, કમિશનર બની શકો. તમે આ વાત લઈને જાઓ, તમારા મિત્ર જોડે, તમારા સગા સંબંધી જોડે આ વાત તમે કરો અને મોટા ભાગની વ્યક્તિઓ તમને એવું જ કહેશે કે આ આપણું કામ નહીં, આવું જ કહેશે. નકારાત્મક વાત જ, આ મારાથી ન થઈ શકે, આ આપણાથી ન થઈ શકે, આ આપણે ન કરી શકીએ. સફળ થવા માટે મારે પહેલું કામ કરવું પડે, આવી નકારાત્મક વ્યક્તિઓથી મારે મારી જાતને દૂર રાખવી પડે.